से व्याकुल व्यथित दुखित हुआ સંસાર, દુખિત હુઆ સંસાર. તૃષ્ણા તૂટે દુઃખ મીટે, તૃષ્ણા તૂટે દુઃખ મીટે, નહીં અન્ય ઉપચાર, નહીં અન્ય ઉપચાર. તૃષ્ણા તડપાતી રહે, તૃષ્ણા તડપાતી રહે, તન મન વ્યાકુલ પ્રાણ, તન મન વ્યાકુલ પ્રાણ. જબ પાયા સંતોષ ધન, જબ પાયા સંતોષ ધન, મિલે સુખોં કી ખાન, મિલે સુખોં કી ખાન. પ્રિય શ્રોતાજનો, નમસ્કાર. ચારે ગતિમાં જીવો કર્મથી બંધાયેલા છે. પ્રતિ પળે, પ્રતિ ક્ષણે જીવ કર્મ બાંધી રહ્યો છે. એવી કોઈ પણ પળ નથી, એવી કોઈ પણ ક્ષણ નથી કે જે સમયે આપણે કર્મ બાંધતા ન હોઈએ. આયુષ્ય કર્મ ફક્ત આપણે આપણી લાઈફમાં એક જ વખત બાંધીએ છીએ, બાકીના સાત કર્મ સતત બંધાતા રહે છે. અને જ્યાં સુધી આપણા મનની ચંચળતા રહેલી છે, મનની ચપળતા રહેલી છે, ત્યાં સુધી કર્મબંધ થતા જ રહેતા હોય છે. જ્યારે આપણું મન સ્થિર થશે ત્યારે કર્મબંધ થવા માટેના જે સ્કોપ રહેલા હોય એ ઘટી જશે.
કર્મ આપણે શેનાથી બાંધીએ છીએ? તો કર્મ 18 પાપસ્થાનકના સેવનથી બાંધીએ છીએ. આપણો જીવ જ્યાં સુધી સમજણો ન થાય ત્યાં સુધી અઢારે અઢાર પાપનું સેવન થતું જ રહેતું હોય છે. કેટલાક પાપો કામના પણ નથી, તે છતાં પણ માણસ બાંધતો રહેતો હોય છે, ઉપયોગી પણ નથી. દાખલા તરીકે કજિયો, 18 પાપસ્થાનકમાં એક કજિયો છે, કલહ. આમ કામનું જ નથી કાંઈ. ગ્રહસ્થ હોય કે સાધુ હોય, કજિયો કરે તો પૈસા મળે? ન મળે ને. ક્લેશ આમ જરૂરી નથી, કામનું નથી, છતાં પણ માણસથી થતું રહેતું હોય છે. ગમે ત્યારે ગમે તે પ્રસંગ ઉપસ્થિત થાય અને માણસ કજિયો કરવા માંડી જાય, તો એ રીતે અભ્યાખ્યાન છે, એનાથી પેટ ભરાય તેમ નથી, એનાથી પૈસા ભેગા થાય તેમ પણ નથી, એનાથી ઘર સંસાર ચાલે તેમ પણ નથી. તે છતાં પણ આપણા દ્વારા અભ્યાખ્યાન એ પણ થતું રહેતું હોય છે. ચાડી ચુગલી આમ કોઈ કામની નથી, પેટ ભરાય તેમ નથી, એનાથી પૈસા મળે તેમ નથી, તે છતાં પણ માણસ ચાડી ચુગલી પણ કરતો રહેતો હોય છે. એટલે ક્લેશ છે, અભ્યાખ્યાન છે, પૈશૂન્ય છે. પૈશૂન્ય પણ કોઈ કામનું નથી આમ, છતાં પણ આપણાથી સેવન થતું રહેતું હોય છે. પછી નિંદા કુથલી આમ કોઈ કામની નથી, એનાથી કર્મનો ક્ષય તેમ થાય તેમ નથી, એનાથી સંસાર ચાલે તેમ નથી, તે છતાં પણ આપણે નિંદા કરતા રહેતા હોઈએ છીએ. એટલા કેટલાક પાપસ્થાનકો છે એનું સેવન આપણે બિનજરૂરી કરીએ છીએ, કોઈ કામનું જ નથી અને પચખાણ લેવાય તેમ નથી. કેટલાક પાપસ્થાનકોના આપણે મનમાં એમ વિચારીએ કે ચાલો પચખાણ લઈ લઈએ. હા, આપણે કલાકો માટે પચખાણ લઈ શકીએ કે કલાક માટે મારે કજિયો ન કરવો, ગમે તેવો પ્રસંગ ઉપસ્થિત થાય મારે લડવું નથી. અભ્યાખ્યાન, પૈશૂન્ય, પરપરિવાદ વગેરે જે પાપસ્થાનકો રહેલા છે એ આપણે જાવજીવ સુધી ત્યાગી શકતા નથી. ત્યાગી શકાય પણ જે તે વ્યક્તિ એનો ત્યાગ કરી શકતો નથી, કારણ કે હાલતે ચાલતે માણસ નિંદા કુથલી કરે, હાલતે ચાલતે માણસ વિવાદો કરે, હાલતે ચાલતે માણસ કાંઈ ને કાંઈ આરોડાઈ કરતો રહેતો હોય છે.
તો કેટલાક ચિંતકો એમ કહે છે કે કેટલાક પાપસ્થાનકોનો ત્યાગ કરવો હોય તો એની પ્રેક્ટિસ થઈ શકે, પ્રેક્ટિસ કરી શકાય. કઈ રીતે પ્રેક્ટિસ કરી શકાય? કે મારે એક કલાક માટે નિંદા કુથલી નથી કરવી, મારે એક કલાક માટે ક્લેશ નથી કરવો, ગમે તેવો પ્રસંગ ઉપસ્થિત થાય મારે શાંત જ રહેવું છે, પ્રતિકાર કરવો જ નથી. તો જેમ મૌનના પચખાણ હોય છે તેમ જીવ જો સમજે તો આ બધા પચખાણ પણ લઈ શકે છે. ક્રોધનો છે ને જાવજીવ સુધી ત્યાગ કરવો સહેલો નથી, અને જાવજીવ સુધીના પચખાણ લેવા ત્યાગના માતાજી સહેલા છે કે જાવજીવ સુધી મારે ક્રોધ ન કરવો છે એવા કોઈક લોકો, કારણ કે માણસ પરાક્રમ ફોરવે તો બધું કરી શકે, શક્તિઓ બધી આપણામાં જ છે. તે છતાં પણ ઘણી વખત માણસ છે એ ક્રોધને નાથવા માટે પચખાણ લે કે ચલો કલાક બે કલાક મારે કોઈ પણ હિસાબે ક્રોધ કરવો જ નહીં. ઘણા લોકો એવા પચખાણ લે છે કે જમતી વખતે ક્રોધ ન કરવો, ફલાણી ફલાણી પ્રવૃત્તિ કરતી વખતે ક્રોધ ન કરવો. તો ક્રોધાની જે કસાયો રહેલા છે એના પચખાણ લઈ શકાય, પણ જાવજીવ લેવા તો બહુ જ મુશ્કેલ છે. જે સાધક પુરુષો થઈ ગયા, મોટા મોટા મુનિ ભગવંતો, એ કદાચ જાવજીવ સુધી કસાયનો ત્યાગ કરી શકે. એ તો અઢારે અઢાર પાપસ્થાનકોના પણ પચખાણ લેતા હોય છે. આમ તો અમારા પણ સાધુ સંતોના અઢારે અઢાર પાપના પચખાણ હોય છે, પણ રહેવાતું નથી. કાંઈ ને કાંઈ, કાંઈ ને કાંઈ આપણા દ્વારા મિસ્ટેકો, ગડબડો થતી રહેતી હોય છે. પણ પ્રેક્ટિસ કરવાની છે. આ ધર્મ ધ્યાન આપણે એકાએક તો કરી શકવાના નથી, થઈ શકશે? આ બધી પ્રેક્ટિસ છે કે ચાલો તમે ધર્મસ્થાને જાઓ, તમે મંદિર માર્ગી હો તો મંદિરમાં જાઓ, તમે મુસલમાન હો તો મસ્જિદમાં જાઓ, કરો કંઈક ટ્રાય કરો, પ્રયાસ કરો. આમ પ્રયાસ કરતાં કરતાં ક્યારેક ધર્મ ખરેખર ઉડેમાં આવી જાય. કારણ કે મહેનત નહીં કરીશું તો મળવાનું નથી. એટલે જેમ પૈસા માટે મહેનત કરવાની હોય છે તેમ ધર્મ માટે પણ મહેનત કરવાની હોય છે. કેટલું મળે એનું ફાઇનલ કાંઈ નથી. તમે પૈસા કમાવા માટે જાઓ છો ત્યારે ફાઇનલ કાંઈ હોતું નથી. હોય છે ક્યારેક પૈસા વધારે પણ કમાઈ શકો છો અને ક્યારેક તમે પૈસા ન પણ કમાઈ શકો. જેમ પૈસામાં ફાઇનલ નથી તેમ ધર્મમાં પણ આમ ફાઇનલ નથી. પણ પ્રેક્ટિસ, ઘડીએ ઘડીએ પ્રેક્ટિસ, અને ઘડીએ ઘડીએ પ્રેક્ટિસ કરવાથી શાયદ સમય જતાં બહુવિધ આપણને ફાયદા થઈ શકે છે. તો કર્મબંધ તો આપણને સતત કરી રહ્યા છીએ.
અને કર્મબંધને કારણે આપણે પરેશાની ભોગવી રહ્યા છીએ એ પણ આપણને બધાને ખબર જ છે. તો મહાપુરુષો આપણને કહે છે, કર્મબંધનું મોટામાં મોટું કારણ હોય, મેજર જો કારણ હોય તો કયું કારણ છે કર્મબંધનું? અઢાર પાપસ્થાનક એ કર્મબંધનું મોટામાં મોટું કારણ છે. તો અત્યારે આપણે પાંચમા પાપસ્થાનકની ચર્ચા ચાલુ કરી છે. પાંચમા પાપસ્થાનકનું નામ છે પરિગ્રહ. ભાગવતમાં ભગવાનને એક જિજ્ઞાસુએ પ્રશ્નો પૂછ્યા છે. 11 જેટલા કાંઈક પ્રશ્નો રહેલા છે. એમાં ભગવાનને એક પ્રશ્ન પૂછ્યો છે કે હે પ્રભુ, મોટામાં મોટું તપ કયું? આ એક પ્રશ્ન પૂછ્યો છે ભાગવતમાં. ભાગવત એટલે હિન્દુ ધર્મની જે ભાગવત છે એમાં પ્રશ્ન પૂછાયો છે. પ્રશ્ન પૂછ્યો છે જિજ્ઞાસુએ, પ્રશ્ન પૂછ્યો છે ભગવાનને કે મોટામાં મોટું તપ કયું? તો કયું હશે મોટામાં મોટું તપ? હા, મોટામાં મોટું તપ કયું એમ પૂછાયું છે. તો જનરલી આપણે વ્યાખ્યાનોમાં શું સાંભળીએ છીએ? મોટામાં મોટું તપ કયું? આમ તો આ જૈન શાસ્ત્રોમાં 12 જાતના તપ બતાવ્યા છે, અનશન વગેરે, પ્રાયશ્ચિત વિનય વગેરે, એવા 12 જાતના તપ બતાવ્યા છે. પણ ભાગવતમાં પૂછાયું છે મોટામાં મોટું તપ કયું? તો ઘણા ઘણા જવાબ એના માટે છે. પણ ભગવાને શું જવાબ આપ્યો? તો ભગવાન આ પ્રશ્નના જવાબમાં કહે છે કે મોટામાં મોટું તપ છે કામનાઓનો ત્યાગ. એ સૌથી મોટામાં મોટો તપ છે. શેનો ત્યાગ? કામના એટલે ઈચ્છા. સહેલો છે આ તપ? ઈચ્છાઓ ત્યાગ કરવી એ તપ.
ઈચ્છા નિરોધ.
જેટલી ઈચ્છાઓ ઓછી થાય તેટલો તપ થાય. આમ તો ઈચ્છાઓનો કોઈ પાર નથી. જૈન શાસ્ત્રમાં કહે છે ઈચ્છાઓ આકાશ અનંતિયા. ઈચ્છાઓ છે એ આકાશ કરતા પણ અનંત રહેલી છે. જેમ આકાશનો છેડો નથી, આકાશનો જેમ અંત નથી, તેમ ઈચ્છાઓનો પણ કાંઈ અંત નથી. તમે ગઈકાલે વાર્તા સાંભળીને પંકજભાઈ, કેવી લાગી તમને વાર્તા? 1 રૂપિયામાંથી ક્યાં સુધી પહોંચી ગયો એ બચ્ચો? હા, લાખ કરોડો સુધી પહોંચી ગયો હતો. પણ જેમ જેમ ઈચ્છાઓ એની વધી, જેમ જેમ ઈચ્છાઓનો ફેલાવો થયો, તેમ એની શાંતિ ગાયબ થતી ગઈ. અને સ્વાભાવિક છે, જેમ જેમ ઈચ્છાઓ પૂરતી થતી જાય, ઈચ્છાઓ આપણી વધતી જાય. જેટલી પૂરતી થતી જાય એટલી વધતી જાય, એટલી વધે કે એનાથી વધારે વધે. એમ કહેવાય છે કે ઈચ્છાઓ છે એ જન્મથી સગર્ભા રહેલી છે. ઈચ્છાઓ એક જન્મે ઈચ્છા, તો એ ઈચ્છાઓમાંથી બધી ઈચ્છાઓ જન્મતી રહેતી હોય છે. ભાગ્યશાળીઓ, માની લો એક્ઝામ્પલ તરીકે કે આપણને 100 ઈચ્છાઓ છે, 100, 1 2 3 100. માની લો કે 50 આપણી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ, તો બાકી કેટલી રહી?
ના રે ના.
બાકી કેટલી રહી તમે વિચારો.
બીજી 50 વધી ગઈ.
100 ઈચ્છાઓ છે, 50 પૂરી થઈ, તો 50 જ રહી નરેન્દ્રભાઈ. હા, એ 50 પૂરી થતા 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 બીજી કેટલી ઈચ્છાઓ ની લંગર લાગી જાય, કેટલી ઈચ્છાઓ થઈ જાય, પછી 50 નથી રહેતી. ઈચ્છાઓ તો આમ ફૂટ્યા જ કરે છે, ફૂટ્યા જ કરે છે. એક વિચારક કહે છે કે ઈચ્છા તું કેવી છે, મરતી નથી, ફરી ફરીને જન્મ લે છે માર્યા પછી પણ. એટલે ઈચ્છા પૂરી થઈ જાય પછી પણ ઈચ્છાઓ જન્મ લે કે ના લે? હા, જન્મ લેતી જ રહેતી હોય છે. અને આપણે બધા શેનાથી બંધાયેલા છીએ આ સંસારમાં? ઈચ્છાઓની પૂર્તિ માટે બંધાઈ ગયા છીએ. જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી ઈચ્છા પૂર્તિઓ માટે આપણે કોશિશ કરતા રહીશું. એક ઈચ્છા પૂરી થશે એટલે બીજી 100 ઈચ્છાઓ જાગશે, 100 ઈચ્છાઓ પૂરી થશે એટલે 1000 ઈચ્છાઓ જાગશે. આનો તો કોઈ છેડો જ નથી.
આગળ.
એટલે ભાગવતમાં જે આ પ્રશ્ન પૂછાયો છે, મોટામાં મોટું તપ કયું, તો ભગવાને જવાબ આપ્યો છે, મોટામાં મોટું તપ છે કામનાઓનો ત્યાગ. આમ તો આપણા શાસ્ત્રમાં મોટો તપ કયો બતાવ્યો છે? તવે સુવા ઉત્તમ બ્રહ્મચર્યમ. તપોમાં શ્રેષ્ઠ તપ બતાવ્યો છે બ્રહ્મચર્ય, એ જૈન શાસ્ત્રમાં. પણ જૈન શાસ્ત્રમાં પણ બીજી અલગ અલગ વાતો કરી છે. એમાં એક વાત એ પણ કરી છે, તપ કોને કહેવાય? તો તત્વાર્થ સૂત્રમાં વ્યાખ્યા આપી છે, ઈચ્છા નિરોધ તપ. તપ કોને કહેવાય? ઈચ્છાઓનો કંટ્રોલ કરવો એ તપ છે. માની લો કે આપણને 1000 ઈચ્છાઓ રહેલી છે, આપણે અમુક ઈચ્છાઓ પર કાપ મૂક્યો. જે જે ઈચ્છાઓ પર આપણે કાપ મૂક્યો છે એ આપણા માટે શું છે? કેવલ આહારનો ત્યાગ કરવો એ જ તપ નથી, ઈચ્છાઓનો ત્યાગ કરવો એ તો સૌથી ઊંચામાં ઊંચું અને મોટામાં મોટું તપ રહેલું છે. પરિગ્રહ શેમાંથી જન્મે છે?
ઈચ્છાઓ.
આપણે પાંચમા પાપસ્થાનકની ચર્ચા કરીએ છીએ તો પરિગ્રહ છે ઈચ્છાઓમાંથી જન્મે છે.
અને કામનાઓનો ત્યાગ કરી ચૂકેલો વ્યક્તિ, એ ગમે ગમે તે વ્યક્તિ રહેલો હોય, ગ્રહસ્થ કા ન હોય, જેણે કામનાઓનો ત્યાગ કર્યો છે એ ખરો સંત રહેલો છે, એ ખરા મહાત્મા રહેલા છે. શેનો ત્યાગ કર્યો છે? કામનાઓનો, ઈચ્છાઓનો. ઈચ્છાઓનો જેમણે સદંતર ત્યાગ કર્યો છે એ ગ્રહસ્થ હોવા છતાં પણ મોટા સંત રહેલા છે. પણ ઈચ્છાઓ ત્યાગવી, કામનાઓ ત્યાગવી એટલી સહેલી નથી. સુખ અને દુઃખની વ્યાખ્યા કરી છે એક શ્લોકમાં કે સુખ શેને કહેવાય, દુઃખ શેને કહેવાય. પરસ્પૃહા મહાદુઃખમ સ્પૃહત્વમ મહા નિસ્પૃહત્વમ મહાસુખમ એતદુક્તમ સમાસેન લક્ષણમ સુખ દુઃખયોઃ. સુખ અને દુઃખનું લક્ષણ બતાવ્યું કે સુખ કોને કહેવાય અને દુઃખ કોને કહેવાય. સાધન છે ને સુખ આપી ન શકે, આપી શકે? ગઈકાલે જ એક વાત સાંભળી, ગામનું નામ નહીં લઉં.